નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જય અંબે નવરાત્રી મહોત્સવમાં પાંચમા દિવસે ભક્તિનો મહાસાગર, ગરબાની રમઝટ અને મહાનુભાવોની ઉપસ્થિતિ. Jambusar શહેરના ગાયત્રીનગર, સરદારનગર, ઘનશ્યામનગર 1, ઘનશ્યામનગર 2, સંસ્કારનગર અને સાગરનગરના રહેવાસીઓના સહિયારા પ્રયાસોથી શ્રી કૃષ્ણ મંદિર ગાયત્રીનગર ખાતે આયોજિત જય અંબે નવરાત્રી મહોત્સવમાં પાંચમા દિવસે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સહયોગ સોસાયટીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા મહોત્સવમાં ભક્તિ અને થનગનાટ ભર્યા માહોલમાં ગરબાની રમઝટ બોલાઈ હતી. મહાનુભાવો અને પત્રકારોએ લીધો આરતીનો લહાવો. નવરાત્રીના પાંચમા નોરતે માતાજીની આરતીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર અવસરે ભાજપ તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવે ઉપસ્થિત રહી માતાજીની આરતીનો લહાવો લઈ આશીર્વાદ મેળવ્યા હતા. આ ઉપરાંત આયોજકો દ્વારા મહોત્સવના આયોજન અને પ્રચાર પ્રસારના સહયોગ આપવા બદલ તમામ મીડિયાના પત્રકારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ડિયા ન્યૂઝ રિપોર્ટર ધેન્દ્ર મિસ્ત્રીએ પણ માતાજીની આરતી ઉતારવાનો વિશેષ લહાવો લીધો હતો. આ રીતે મહાનુભાવો અને મીડિયાના પ્રતિનિધિઓની ઉપસ્થિતિએ મહોત્સવની શોભામાં વધારો કર્યો હતો. ખેલૈયાઓનો ઉત્સાહ ચરમસીમાએ. આરતી બાદ ખેલૈયાઓએ રાસ ગરબાની ધૂમ મચાવી હતી. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ યુવાનો, મહિલાઓ અને બાળકોએ મન મૂકીને ગરબાની મોજ માણી હતી. આ પ્રસંગે વિવિધ ગરબાની સ્પર્ધાઓ પણ યોજાઈ હતી, જેમાં વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તમામ નગરના રહેવાસીઓ સક્રિય રીતે ભાગ લઈને એકતા તથા ભક્તિભાવના દર્શન કરાવી રહ્યા છે. આ મહોત્સવ Jambusarની ધર્મ અને સંસ્કૃતિના વારસાને જીવંત રાખવાનો અને સૌને એક તાંતણે બાંધવાનો સુંદર પ્રયાસ બની રહ્યો છે.
હું રાહુલ મોરી, જય માતાજી. ગાયત્રીનગર સોસાયટી જય અંબે ગરબા સમિતિ દ્વારા આયોજિત એવી ગાયત્રીનગર, સંસ્કારધામ સોસાયટી, સાગરનગર સોસાયટી, ઘનશ્યામનગર સોસાયટી, સરદારનગર સોસાયટી, આ સોસાયટીઓની સહભાગી દ્વારા આજે અહીંયા એક નવીનતાપૂર્વક અમે ગરબા સમિતિનું આયોજન કરવામાં આવેલ છે. ગરબા સમિતિમાં આજના પાંચમા નોરતા નિમિત્તે સૌ ખેલૈયાઓ માટે શ્રી હર્ષદભાઈ જાદવ, અરવિંદભાઈ ચૌહાણ તથા ધર્મેશભાઈ લીમચિયા દ્વારા દરેક બાળકો તથા વડીલો જે પણ ગરબા ખેલૈયાઓ રમશે એ બધા માટે અહીંયા ઇનામનું પ્રોત્સાહિત કરવામાં આવેલ છે. તથા આ તમામ પાંચે પાંચ સોસાયટીના સભ્યો દ્વારા આજે આ સમિતિ રચવામાં આવેલ છે. એ તમામની સહભાગી દ્વારા અહીંયા સરસ એવું આયોજન સુસંબદ્ધ કરવામાં આવેલ છે. સાથે સાથે કૃષ્ણનગર જે આપણે કૃષ્ણ મંદિર જે છે, એ કૃષ્ણ મંદિરના પરિસરમાં દરરોજ જ આરતીનો સમય પ્રમાણે બધા જ સોસાયટીના સભ્યો આરતી માટેનો લાભ લઈ લે છે. તદુપરાંત દરેક ગરબાના ખેલૈયાઓ અહીંયા રમઝટ બોલાવે છે. આજના પાંચમા નોરતે પણ ખૂબ જ સરસ એવી નોરતાની રમઝટ થાય એવી ગરબા સમિતિ દ્વારા તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય માતાજી, જય અંબે.